હલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કાલથી જ્યારથી માર્ક્સ આવ્યા છે ને ત્યારથી એટલી બધી કમેન્ટ્સ, એટલા બધા મેસેજ આવી રહ્યા છે કે તમારા માર્ક્સ શું છે જણાવી દો, તમે સાચી મહેનત કરી છે તો જણાવી દો. અને મેં ખરેખર દિલથી સાચી મહેનત કરી છે તો છુપાવવાની કોઈ વાત જ નથી. બટ તમને લોકોને ખ્યાલ હશે, ડેઈલી તમે વિડીયો જોઈ રહ્યા છો, વ્લોગ જોઈ રહ્યા છો, તો કે ત્રણ દિવસથી ત્રણ દિવસ કન્ટિન્યુ અને એક રાત ચાલીને મેં સાળંગપુર ગઈ હતી અને કાલે જ આવ્યા છીએ, તો મારી હાલત શું હોઈ શકે? જ્યારે માર્ક્સ આવ્યા ત્યારે મેં વિડીયો બનાવવાની હાલતમાં ન હતી અને માર્ક્સ છુપાવીને કંઈ ફાયદો છે નહીં. અને જ્યારે પહેલાં લોકો કમેન્ટ્સ કરતા હતા માર્ક્સ થતા નહીં હોય એટલે કહેતા નથી, ખરેખર મેં કાઉન્ટ જ નહોતા કર્યા યાર. કેમ કે એક્ઝામ બી તમે આપો અને માર્ક્સ બી તમે કાઉન્ટ કરો, અરે એક કામ તો ભરતી બોર્ડને કરવા દેવું હતું. સો મેં બી આવું જ કંઈક વિચાર્યું હતું અને મારો પ્લાન એ જ હતો કે આગળ હું પૈસા કઈ રીતે કમાઈ શકું, કેમ કે જે એક્ઝામ આપી હતી ને એક્ઝામ પછી લાખ રૂપિયા મેં બગાડ્યા હતા એટલા માટે. એટલે પેપર ચેક કરીને માર્ક્સ ગણવામાં મેં મારો ટાઈમ વેસ્ટ ન કરતી હતી અને એ ટાઈમે હું છે મારા પૈસા ક્યાંથી કમાઈ શકું એમાં હું લાગેલી હતી. અને હા, ખાસ કરીને જણાવી દઉં કે મહેનત તમે જે મારા ડેઈલી વ્લોગ જોઈ રહ્યા હતા એમની અંદર તમે જે વ્લોગ જોતા હતા ને એમાં મારી મહેનત મેં બતાવતી હતી જસ્ટ પાંચ ટકા હતી, એટલા માટે કે આજકાલ લોકોથી સારું જોવાતું નથી. નહીં તો મેં સવારમાં જાગી હનુમાનજી દાદુને મનાવી, સવારથી એક જગ્યાએ બેઠી હોય સાંજ સુધી મેં રીડિંગ કરતી હતી. મેથ્સ નહોતું આવડતું એમાં શીખ્યું. અને ખાસ કરીને જ્યારે પણ મોર્નિંગથી નાઇટ સુધી એક જગ્યાએ બેસીને વાંચવાનું, બપોરે ટિફિન આવી જતું, રાત્રે ટિફિન આવી જતું હતું મારું. આ રીતે મેં મહેનત કરી હતી. એટલે માર્ક્સ છુપાવવાની તો કોઈ પહેલી છે જ નહીં, ફાયદો છે નહીં. અને માર્ક્સ છુપાવીને મને શું મળવાનું છે એ તો મેં તમારી જોડે શેર કરવાની જ હતી, બટ રિઝલ્ટ આવે ત્યારે, કેમ કે મેં કાઉન્ટ જ નહોતા કર્યા. જે બી હશે એ મને મંજૂર હતા, કેમ કે મહેનત જે કરી છે અને પેપર જ અચાનક એવું આવ્યું તો આપણો કોઈ વાંક છે નહીં. અને ખાસ કરીને જ્યારે આપણા માટે બધા સર છે એકેડમીવાળા, અમુક સર, બધા તો નહોતા, જે લોકો આંદોલન કરી રહ્યા હતા અને એ સમયે જે પોલીસ એને ઢસડીને કાટલા કોલર પકડીને લઈ જતી હતી ને આમ પોલીસ સ્ટેશન, ત્યારે એ જોઈને મને થતું હતું કે આ એક્ઝામ તો આપી છે બટ આ વર્દી શું માગે યાર, આ વર્દી મળી બી ગઈ ને તો મારે મારું કહેવું છે કે જ્યારે ખોટું થતું હોય ત્યારે હું ન જોઈ શકું. ત્યારે બી મને વિશ્વા વિચાર આવતો હતો કે અત્યારે તો હું એક્ઝામ દઈને પાસ બી થઈ ગઈ, પણ જ્યારે કંઈક સામે એવી કંઈક વસ્તુ આવીને તો જ્યારે બી મારાથી સહન નહીં થાય એ સમયે તો વર્દી મારે છોડવી પડશે. એટલે ખાસ કોઈ ઓલું ન હતું. અને ખાસ કરીને મારા માર્ક્સ છે ને પાર્ટ એમાં નથી થતા, પાર્ટ બીમાં બાવન માર્ક્સ છે, પાર્ટ એમાં સત્તર માર્ક્સ છે, માર્ક્સ થતા નથી. અફસોસ કોઈ નથી થયો. હા, થોડું રડવું આવ્યું હતું, રડી લીધું, એ પણ મારા માટે નહીં, મારા પપ્પા માટે, કેમ કે મારા પપ્પાએ બહુ બધા સપનાઓ જોયા હતા અને એમના માટે થોડું મને એવું હતું કે એકવાર વર્દી લઈ લો પછી ભલે હું છોડી દઉં. પછી મારા જોકે પાંત્રીસ હજારની જોબ માટે તો હું બની નથી, એમના વધારે એમનાથી વધારે હું મંથલી ઇન્કમ કરી શકું છું, વધારે કમાઈ શકું છું, તો એમના માટે તો હું નથી બની.
આગળ જઈને કંઈક મોટી વર્દી મળત, તૈયારી આગળ કરત તો એવું કંઈ થાત તો ઓબ્વિયસ છે કે એમ આગળ વધત. બટ અત્યારે એવું વિચાર્યું હતું અને હવે માર્ક્સ નથી થતા તો ખાસ કોઈ અફસોસ નથી. હનુમાનજી દાદુએ આગળ કંઈક સારું જ વિચાર્યું હશે અને આગળનું સ્ટેપ સારું જ હશે એમનું, જે બી હશે. બસ હવે એ રાહ જોવાની છે કે આગળનું એવું બધું સારું તો શું વિચાર્યું છે કે આટલી મહેનત કર્યા પછી પણ માર્ક્સ ન થયા અને આટલી મહેનત કર્યા પછી પણ પેપરમાં આવા કૌભાંડો, પેપર આપીને, અને એ પેપર ખરેખર શું માગે કે જ્યાં તમે એક્ઝામ આપો છો, એક્ઝામ આપીને પણ એ જ પેપર માટે, એ જ માર્ક્સ માટે, એ જ રિઝલ્ટ માટે તમારે જઈને લડવું પડે છે. બસ આવા બધા વિચારો મને આવતા હતા. બટ મેં અત્યારે તમને કીધું એ રીતે કે મેં મારી જોબ માટે વિચારતી હતી, પૈસા ક્યાંથી કમાવા, કઈ રીતે કમાવા, એમના માટે, એટલે મેં કંઈ આમાં ધ્યાન ના આપતી કે રિઝલ્ટ આવશે ત્યારે જોઈ જશે બસ. બટ હા, એક વાત તો કન્ફર્મ છે કે પપ્પાએ જોયેલું સપનું મારા માટે બહુ બધા જોયું હતું અને અલગથી થોડા પૈસાઓ કાઢીને મૂકી દીધા હતા કે મારી દીકરી વર્દી પહેરીને આવશે ત્યારે હું આ કરીશ. એટલે એના માટે જરૂર થોડું ખોટું લાગ્યું હતું અને થોડું રડવું પણ આવ્યું, રડી લીધું. પછી હનુમાનજી દાદુને કીધું કે તમને અમારી મંજૂર નહીં હોય તો તમે આમનાથી કંઈક વિશેષ આપવા માગો છો, તો હવે હું નેક્સ્ટ રાહ જોઈશ કે શું છે. બટ હવે મને એક્ઝામો આપવાની તો કોઈ જ ઈચ્છા નથી કે એમાં હું મારા વર્ષોના વર્ષો બગાડું, લાખો રૂપિયા બગાડું અને પછી એ જ એક્ઝામ આપીને એ જ એક્ઝામના રિઝલ્ટ માટે લડવાનું. ઘણા લોકો મને કમેન્ટ્સ કરતા હતા, મેસેજ કરતા હતા, મેડમ આંદોલન કરીએ તો તમે જોડાવો, અને એ આંદોલન કરવા જાય ને પછી પોલીસ આપણા કોલર પકડે યાર, અને પછી આપણે કાયદા કાનૂન તોડી ના શકીએ, અને મારા જેવો મગજ હોય ખરેખર તો શું કરી શકાય, તમે જ કહો. પછી મને એમ થઈ ગયું એમના કરતાં એક્ઝામ ન આપવી સારી યાર. જે લોકોને શિક્ષકો આપણા જે હતા લડતા હતા અમુક, એમને જે રીતે લઈ જતા હતા એ જોઈને દુઃખ પણ થાય, સમજી શકો છો તમે હું શું કહેવા માગું છું. બટ જે બી થયું સારું થયું છે. પેલું કહેવાય છે ને, મન કી હો તો અચ્છા, મન કી ન હો તો ઓર ભી અચ્છા. કેમ કે તો ભગવાને તમારા માટે કંઈક બેટર વિચાર્યું હશે, હું બી એવું વિચારું છું. સો અહીંયા મેં તમને મારા માર્ક્સ જણાવી દીધા છે. અને જે લોકો મને ફોન કરે છે ને કે દીદી એ રિઝલ્ટ સારું નથી આવ્યું, હવે મરવાના વિચારો આવે છે, આવું થાય છે તેવું થાય છે, એમના માટે હું નેક્સ્ટ વિડીયો લઈને બહુ જલ્દી આવું છું. અને ખાસ કરીને એટલું જ કહીશ, પ્લીઝ એવું નહીં કરતા, તમારી જિંદગી છે ને બહુ અમૂલ્ય છે. સો હવે તો તમને લોકોને મારા માર્ક્સ ખ્યાલ આવી જ ગયા હશે, તો એ વારંવાર કમેન્ટ્સ ન કરો કે માર્ક્સ કેટલા થાય છે કેટલા થાય છે. આ વિડીયો જોઈ લેજો, ખ્યાલ આવી જશે. અને એક એકને કમેન્ટ્સના હું આન્સર ન આપી શકું, એક એકને મેસેજના આન્સર ન આપી શકું. હા, બહુ બધી કમેન્ટ્સ હોય છે, તમારા માટે તમે એક કમેન્ટ્સ હોય છે, મારી પાસે ઢગલો કમેન્ટ્સ બધાની એક જોડે એક બધા વિડીયોની દેખાતી હોય છે. તો સમય મળે એ રીતે હું આન્સર આપતી હોઉં છું. પણ માર્ક્સ તો હવે તમને ખ્યાલ આવી ગયા છે. અને તમારા માર્ક્સ થાય છે કે નથી થતા એ હું નથી પૂછવાની, પણ થાય છે તો બેટર છે, કોંગ્રેચ્યુલેશન્સ કે તમે ફ્યુચર પોલીસ બનશો. અને નથી થતા તો ટેન્શન ન લો, ભગવાને તમારા માટે કંઈક સારું વિચાર્યું હશે. આગળનું સ્ટેપ જે ભગવાન આપણને નથી આપતા ને એમનાથી આગળનું સ્ટેપ એમનું બેટર જ હોય છે કે પાંત્રીસ હજાર યા ત્રીસ હજારની જોબ માટે આપણે છે સીમિત નહીં હોઈએ, લાખો રૂપિયા બી કમાઈ શકીએ આગળ જઈને. ઘણા લોકોના એક્ઝામ્પલ તમે જોયા હોય કે ગવર્મેન્ટ જોબની તૈયારી કરતા હતા અને આગળ ન થયું, છોડી દીધું, આજે કરોડપતિ છે. આવા દાખલા મેં જોયેલા છે. સારું વિચારો, ભગવાનને દોષ દેવાનું છોડી દો. ઘણા લોકો ભગવાનને દોષ દે કે ભગવાન મારી સાથે જ આવું કેમ કરે છે, એવું નથી હોતું. સો ચલો, બહુ જલ્દી મળીશ તમને નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને બાય.